નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું Jasmita's Kitchenમાં. આજના આ વિડીયોમાં આપણે વાલોળ, રીંગણા અને મુઠિયાનું શાક કે જેમાં કોઈ પણ જાતની અગાઉથી ગ્રેવી નથી કરવાની કે નથી મુઠિયા અગાઉથી બાફવાના કે તળવાની ઝંઝટ વગર સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરી અને કેવી રીતે ફટાફટ બને છે, તો ચાલો રેસીપી શરૂ કરીએ. વાલોળ, રીંગણા અને મુઠિયાના શાક માટે સૌપ્રથમ એક ખાંડણીયામાં મેં અહીંયા એક મરચું લીધેલું છે. મરચું તીખું જ લેવાનું છે જેથી શાકનો સ્વાદ સરસ આવે. એક ટુકડો આદુનું અને પાંચ કપ જેટલું લીલું લસણ લીધું છે. લીલા લસણનો ગ્રીન અને સફેદ ભાગ બંને સાથે જ લેવાનો છે. તેની અંદર બે મોટી ચમચી કોથમરીની દાંડી ઉમેરી બધી જ વસ્તુઓ સરખી રીતે આપણે ખાંડી લેશું. તો તમે જોઈ શકો છો કે બધી જ વસ્તુઓ સરખી રીતે ખંડાઈ ગઈ છે. હવે આપણે એક બાઉલમાં મુઠિયાનો મસાલો તૈયાર કરીશું. તેના માટે અડધો કપ મેથી, બે મોટી ચમચી કોથમરી, એક મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ચમચી વરિયાળી, અડધો કપ ચણાનો લોટ અને બે મોટી ચમચી ઘઉંનો લોટ લીધેલો છે. હવે તેની અંદર એક મોટી ચમચી ધાણા જીરું, એક નાની ચમચી મરચું પાવડર, અડધી ચમચી હળદર, પાંચ ચમચી હિંગ, બે મોટી ચમચી ખાંડ અને એક લીંબુ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. ત્યારબાદ તેમાં ચપટી સોડા, અહીંયા સોડા થોડો જ લેવાનો છે, એટલે કે પાંચ ચમચી કરતાં પણ અહીંયા ઓછો જ લેવાનો છે, અને એક મોટી ચમચી તેલ ઉમેરી બધું બરાબર મિક્સ કરી લેશું. બધું બરાબર સરસ રીતે ભેળવાઈ જાય એટલે તેમાં જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી એક સરસ કણક તૈયાર કરી લેશું. મેં અહીંયા ચારથી પાંચ ચમચી પાણી ઉમેરેલું છે. જો જરૂર લાગે તો તમે વધારે પાણી ઉમેરી શકો છો, પણ અહીંયા મુઠિયાનો લોટ આપણે ઢીલો નથી રાખવાનો, ફક્ત ભેગું થાય એટલું જ પાણી ઉમેરવાનું છે. હવે તેની ઉપર તેલ લગાવી, હાથમાં પણ તેલ લગાવી નાના નાના આપણે બોલ્સ બનાવી લેશું. અહીંયા બોલ્સ નાના જ બનાવવાના છે જેથી શાકની અંદર તે ઝડપથી ચડી જાય અને અંદરથી કાચા પણ ન રહે.
હવે વઘાર માટે એક કઢાઈમાં પાંચ કપ જેટલું તેલ ઉમેરીશું. તેલ તમારા સ્વાદ અનુસાર તમે લઈ શકો છો. તેની અંદર અડધી ચમચી રાઈ, એક ચમચી જીરું, એક નાનકડો ટુકડો તજ, લાલ મરચાં, તમાલપત્ર ઉમેરી બધું ચટકે એટલે તેની અંદર એક કપ વાલોળ ઉમેરીશું. મેં અહીંયા વાલોળને પહેલેથી સાફ કરી અને સમારી લીધેલ છે. તેની અંદર એક કપ રીંગણાની ચિપ્સ ઉમેરીશું. મેં અહીંયા દોઢસો ગ્રામ જેટલા રીંગણા લીધેલા છે અને તેની પણ મેં મોટી ચિપ્સ કરી લીધેલ છે. આ બધી જ વસ્તુઓને આપણે પાંચથી સાત મિનિટ માટે તેલમાં સાતરીશું, જેથી શાકનો સ્વાદ સરસ આવે. હવે તેની અંદર મીઠું ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. શાકને તેલમાં સાતળવાથી તેનો સ્વાદ સરસ આવે છે. હવે તેની અંદર આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને બધું હલાવી લેશું. અહીંયા પેસ્ટને મેં પહેલેથી નથી ઉમેરેલી, કેમ કે પેસ્ટને ચડતા વાર નથી લાગતી. જો આપણે પહેલાં પેસ્ટ ઉમેરીશું તો તેનો કલર વધારે બ્રાઉન થઈ જશે. માટે અહીંયા રીંગણા અને વાલોળ તેલમાં સરસ રીતે સતળાય ત્યારબાદ પેસ્ટ ઉમેરેલી છે અને તેને પણ સરસ રીતે હલાવતા જઈ અને ચડવા દઈશું. તમે જોઈ શકો છો કે પેસ્ટ પણ સરસ રીતે સતળાઈ ગઈ છે. એટલે હવે આ સ્ટેજ ઉપર તેની અંદર એક ટમેટું સમારીને ઉમેરીશું, એક મોટી ચમચી ધાણા જીરું, એક મોટી ચમચી મરચું, અડધી ચમચી હળદર અને પાંચ ચમચી હિંગ ઉમેરીશું અને બધી જ વસ્તુઓ સરખી રીતે મિક્સ કરીશ. ધીમા તાપે ગેસ ઉપર તેને સાતરીશું, જેથી ટમેટાના લીધે મસાલા પણ સરસ સતરાઈ જાય છે અને ચોટતા પણ નથી. તમે જોઈ શકો છો કે ટમેટા સરસ સોફ્ટ થઈ ગયા છે અને મસાલો ચડી ગયો છે, સાઈડમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. જો તમને જરૂર લાગે તો મસાલા સાતળતી વખતે બે ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો, પણ અહીંયા ટમેટાનો જ રસ છે તેથી મસાલામાં મેં પાણી ઉમેર્યું નથી. તેલ છૂટું પડે એટલે તેમાં અઢી કપ જેટલું ગરમ પાણી ઉમેરીશું. તમે જોઈ શકો છો કે રીંગણા અને વાલોળ અહીંયા સાઠ ટકા જેટલા ચડી ગયા છે. ત્યારબાદ જ મેં અહીંયા ગરમ પાણી ઉમેરેલું છે, એટલે કે હવે જે બાકીની કચાશ છે તે પાણીની અંદર ઉકળતા ચડી જશે. પાણી ઉકળે એટલે તેમાં મુઠિયા નાખીશું અને મુઠિયાને આપણે હળવે હાથેથી દબાવી દઈશું. હવે ગેસની ફ્લેમ ધીમી કરી ઢાંકણ વડે ઢાંકી અને શાક ચડવા દઈશું, જેથી કરી મુઠિયા અને રીંગણા અને વાલોળ પણ સરસ રીતે ચડી જશે. ધીમા ગેસે દસથી બાર મિનિટ આપણે તેને ચડવા દઈશું.
તો બાર મિનિટ બાદ આપણે ઢાંકણ ખોલીને હવે ચેક કરી લેશું. શાક સરસ રીતે ચડી ગયું છે અને મુઠિયા પણ સરસ ફૂલાઈ ગયા છે. હવે આપણે તેમાં લીંબુ નાખીશું. મેં અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરેલો છે. સ્વાદ અનુસાર ગોળ નાખીશું. જો તમે ચાહો તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. હવે તેમાં અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું અને બધું બરાબર મિક્સ કરી લેશું. તો તૈયાર છે વાલોર રીંગણા અને મુઠિયાનું શાક. તેને ગરમા ગરમ રોટલા સાથે એન્જોય કરો. તો તમે જોયું ને કે કેવી રીતે શાક બને છે. શાકનો વઘાર કરી અને વારાફરતી બધી વસ્તુઓ ઉમેરી થોડો થોડો ટાઈમ ચડાવી અને અંતે મુઠિયા અને પાણી ઉમેરી તેને સરસ રીતે ચડાવવાનું હોય છે. તો તમે પણ આ રેસીપી ટ્રાય કરો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.